હમ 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 આહ. હા? હમ હમ અહીંયા તો કશું જ નથી. આ શું છે? જોઉં છું યાર. હે, અહીંયા તો કશું જ નથી.
यहाँ तो कुछ भी नहीं है।
આટલું મોટું ઘર છે અને આમની પાસે કશું જ નથી.
इतना बड़ा घर है और कुछ भी नहीं है इनके पास। तो आज मेरा किस्मत ही अच्छा नहीं है।
આજે તો મારી કિસ્મત જ ખરાબ છે. હા, કોઈ આવે છે.
हाँ, लगता कोई आ रहा है।
હમ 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 હમ.
હે, આવતાની સાથે આ તો સૂઈ ગઈ. લાગે છે બેગમાં કંઈક છે, જોવું પડશે. અ, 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 અ. અરે, આણે તો ગળામાં ચેન પણ પહેરી છે.
હે હે, કોણ છે તું?
શું જોવાતું નથી? ચોર છું હું.
શું ચોર? તું કેમ અંદર આવ્યો?
અરે, તારો દરવાજો મેં રોડથી ખોલ્યો હતો એટલે અંદર આવ્યો છું. સાંભળ, ચેન ખોલીને આપી દે.
આ નકલી ચેન છે.
શું નકલી ચેન?
હમ.
ઠીક છે, જે પૈસા છે આપી દે.
મારી પાસે પૈસા કંઈ નથી.
શું તે મને પાગલ સમજ્યો છે? હું એમ જ જતો રહીશ? જે છે આ મને આપી દે. ચાલ, જલ્દી કર.
સાચું કહું છું, પૈસા નથી.
હા? બતાય મને બેગમાં શું છે.
એમાં કંઈ નથી, એ ખાલી છે.
હમ? હમ? અરે, આ શું? બિલકુલ ખાલી.
હમ. મેં તો કીધું હતું ને.
શું કરું હું? એ, અત્યારે તારી પાસે પૈસા નથી, બરાબર? તો ફોન પે કે ગૂગલ પે કર.
અકાઉન્ટમાં એક પાઈ પણ નથી. પૈસા નથી એટલે ફોન પણ વેચી નાખ્યો મેં.
આ ભિખારીનું શું કરું હવે? આની પહેલાં મેં તને ક્યાંક જોઈ છે.
હું એક આર્ટિસ્ટ છું, સિરિયલમાં એક્ટિંગ કરું છું.
પોતાને આર્ટિસ્ટ કહે છે અને તારી પાસે પૈસા નથી? પૈસા આપ.
હમણાં શૂટિંગ પણ કંઈ ખાસ નથી ચાલતી.
અને ખાવા માટે શું કરે છે?
દોસ્તો પાસે પૈસા લઈને ખાઉં છું.
હં, આ છોકરી એટલી મુશ્કેલીમાં છે શું? જ્યારે આવી કહાની સાંભળું તો મને પોતાને દુઃખ થાય છે. એક મિનિટ ઊભી રહે. હમ, આ રાખ.
હમ.
આ થોડા પૈસા છે તારા ખર્ચ માટે. તું ચિંતા ના કર, તને જલ્દી કોઈ મોટું કામ મળી જશે. તારા પરિવારમાં કોઈ નથી?
હમ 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 હમ. ખૂબ ધન્યવાદ. મને લાગ્યું કે ચોર ખરાબ હોય છે, હેલ્પ પણ કરે છે. Thank you.
આ પૈસા મેં ઘરે ઘરે ચોરી કરીને કમાયા છે અને તું ફાલતુમાં વેસ્ટ ના કરતી હોં. હે ભગવાન, આજે મારો નસીબ ખરાબ છે.
હમ, લાગ્યું કે કોઈ આવ્યું હતું, કોઈ નથી. કોઈનો તો અવાજ આવ્યો હતો. હમ હમ. હમ. કોઈનો તો અવાજ આવ્યો હતો, પણ કોઈ નથી. મને જ વહેમ થયો કે ખબર નહીં. હમ.
હમ, આ નવો મોબાઈલ છે યાર.
હમ. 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 આહ. હા. અ, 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 અ. મારો ફોન ક્યાં ગયો? અરે, આ શું? દરવાજો ખુલ્લો છે. કોઈ ચોર અંદર આવ્યો હતો કે? અરે, કોઈ પણ તો નથી. અહીંયા જ તો હતો, ક્યાં ચાલ્યો ગયો? ઓ બાપરે, કોણ લઈ ગયું હશે? અહીંયા જ તો મૂક્યો હતો. 60,000નો સેલફોન હતો. હે ભગવાન, શું કરું? હમ, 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 પોલીસમાં કમ્પ્લેન કરું કે?